આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava 1 મહિનાને 9 દિવસ બાદ પોલીસ સામે સરેન્ડર કર્યું છે, ત્યારે આપણી સાથે ખાસ વાતચીત કરવા માટે તેમના પત્ની વર્ષાબેન છે. એમને પૂછ્યું, વર્ષાબેન, જે ચૈતરભાઈ 1 મહિનાને 9 દિવસ પછી સરેન્ડર કર્યું છે એ લઈને શું કહેશો?
હવે આ એક મહિનો ને 9 દિવસ થઈ ગયા પછી આજે જ્યારે ચૈતરભાઈ પોતે અને
સમર્થન લોકો
ભીડ સમર્થનમાં જાતે જઈને પોલીસ સ્ટેશન જાતે હાજર થયા.
તો તમે શું કહેશો કે જે હવે જે રાજનીતિ કેવી રીતે રહેશે? કારણ કે એક તરફ કાયદાકીય લડત તો ચાલુ રહેશે, પરંતુ ખાસ કરીને એમને જે લોકસભાની ચૂંટણીને લડવાની વાત કરી છે એ કેવી રીતે લડશે, એની કેવી તૈયારી?
હવે 2024માં લોકસભાની જે ચૂંટણી આવી રહેલી છે એમાં ચૈતરભાઈ ચૂંટણી તો લડવાના જ છે, જેલમાં રહેશે તો પણ ચૂંટણી લડીશું, કેમ કે ચૈતરભાઈની લોકચાહના વધારે છે અને નાના માણસોનું પણ ચૈતરભાઈએ કામ કર્યું છે એટલે લોકચાહના વધારે છે. એટલે એ રીતે અમે અમારી તૈયારી રાખીશું અને અમે લોકોને ઘરે ઘરે જઈને, ગામડે ગામડે જઈને મિટિંગ કરીશું, લોકોને સમજાવીશું, જાગૃત કરીશું કે આવી રીતે સરકાર આપણા આદિવાસીઓ માટે અવાજ ઉઠાવે છે તો એમને અવાજ દબાવવા માટે એમને હેરાન કરે છે, એટલે તમે થોડા જાગૃત થઈને ચૈતરભાઈને સમર્થન આપજો, એવી રીતે સમજાવીશું.
બીજી તરફ એવું કહી શકાય કે લોકસભાની ચૂંટણીની તો તૈયારીની વાત છે, પરંતુ જે શું હમણાં જે આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય છે કે જેઓએ ભાજપમાં જતા રહ્યા છે, ત્યારબાદ તેઓ આજે ચૈતરભાઈ પોલીસ સમક્ષ હાજર રહ્યા, તો શું કંઈ આગામી દિવસોમાં એ ભાજપમાં જોડાઈ શકે તેમ છે અને એમને કોઈ ઓફર આવેલી છે કે નહીં?
હવે ઓફર એવું તો નથી ખબર હાલ, પણ હવે આ લોકોનું બધું દબાણ છે ઉપરથી, એટલે હવે આ ના જાણે તે બધા ગુનાઓ એફઆઈઆરમાં નોંધ કરે છે અને ચૈતરભાઈને કઈ રીતે ફસાવીએ એ બધું ષડયંત્ર ભાજપ તરફથી કરવામાં આવે છે. એટલે આમાં આ ચૈતરભાઈને ફસાવવાનો મોટો હાથ ભાજપ સરકારનો છે.
પણ કેવું કે ચૈતરભાઈ આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જઈ શકે તેમ છે કે નહીં, કે એવી કોઈ ચર્ચાઓ થઈ છે કે નહીં? કારણ કે એમને હાજર થયા ને તમારી સાથે પણ મુલાકાત થઈ, તો શું કહેશો?
આમ આદમી પાર્ટીમાં જ રહેશે, ભાજપમાં ના જોડાશે. કેમ કે ભાજપમાં જઈને શું કરવાનું?
ભાજપ.
ભાજપ સરકાર તો અવાજ લોકો માટે અવાજ ઉઠાવે છે, એવી રીતે એમનો અવાજ દબાવવા માંગે છે. એટલે પછી હવે આમ આદમી પાર્ટીમાં રહીને લોકો માટે અવાજ ઉઠાવે છે, એટલે આમ આદમી પાર્ટીમાં જ રહેશે, ભાજપમાં નહીં જોડાશે.
ચૈતરભાઈ 1 મહિનો ને 9 દિવસ બહાર રહ્યા હતા, તેમણે કહ્યું કે હું આ વિસ્તારમાં જ હતો, તો તમને ખબર હતી એ ક્યાં હતા? કારણ કે 1 મહિના ઉપરનો સમયગાળો વીતી ગયો હતો, તેમની સાથે કોઈ મુલાકાત થઈ, તમારે કઈ વાત થઈ, એવું કંઈ થયું છે? અને બીજું કે લોકસભાની ચૂંટણીની કેવી તૈયારી રહેશે?
એક મહિનો 9 દિવસ થઈ ગયા, ચૈતરભાઈ જોડે અમારી કોઈ વાતચીત નથી થઈ, કોઈ મુલાકાત નથી થઈ. પોલીસ એમને શોધવા માટે રોજ આવતી હતી અહીંયા, 4-5 ગાડીઓ રોજ ગામમાં ફરીને જતા હતા એ લોકો, એટલે પોલીસની ગાડી રોજ આવતી હતી અહીંયા એમને શોધવા માટે.
તો તમને કંઈ ખબર નથી?
ના.
લોકસભાની જે ચૂંટણી છે એને લઈને તમે કેવી રીતે તૈયારી કરી રહ્યા છે ને આગામી દિવસોમાં તમે કેવી રીતે એમને મદદરૂપ થશો લોકસભાની ચૂંટણી લડવા માટે, કારણ કે ટૂંકો ગાળો જ હવે બાકી છે?
હવે લોકસભાની ચૂંટણી તો નજીક આવી ગઈ છે. હવે અમે ગામડે ગામડે મિટિંગો કરીશું, અમારી પત્રિકાઓ છપાવી છે એ પ્રમાણે લોકોને પત્રિકાઓ આપીશું અને જે એજ્યુકેશન નથી એ લોકોને સમજાવીશું કે આવી રીતના એમને ફસાવેલા છે, એટલે હવે આપણે એમને સાંસદ તરીકે જોવાના છે. સાંસદ તરીકે આપણે એમને જોવાનું છે, એટલે આપણે બધા એમને સપોર્ટ કરીશું અને અમને સાથ સહકાર આપજો.
પરંતુ આ બધાની વચ્ચે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાનું એવું કહેવું છે કે ચૈતરભાઈ વસાવા સામે જે ગુનો નોંધવામાં આવ્યો છે તો એ ઘટના બનેલી છે, એમને કોઈ પણ રીતે ભારતીય જનતા પાર્ટી કે સરકારનો એની અંદર કોઈ એવી ભાગીદારી નથી, પરંતુ કે મતલબમાં એમનું એવું કહેવું છે કે એમનું કોઈ દબાણ નથી, આ તો જે ઘટના બની છે એના અનુસંધાને જ આ જે ગુનો નોંધવામાં આવ્યો છે, એટલે કે આમાં કોઈ રાજકીય રીતે એમને ફસાવાની વાત નથી. એ લઈને શું કહેશો?
હા, તો આ જે ઘટના બની એ દિવસે કેમ ના થયું? કેમ 2-3 દિવસ પછી કરવામાં આવી? એટલે આ સ્થાનિક નેતાના દબાણથી આ બધું થયું છે. એટલે સ્થાનિક નેતામાં મનસુખભાઈનો હાથ છે આમાં, એટલે મનસુખભાઈના દબાણથી આ બધું કરવામાં આવ્યું છે.
પણ મનસુખભાઈ જ્યારે અમે જ્યારે એમની સાથે વાત કરી તો એમને કીધું કે ચૈતરભાઈએ અમારા સમાજના છે, એમને સરેન્ડર કરી દેવું છે ને એમને પોતે પણ એમને મદદ કરવાની વાત કરી છે કે હું એમને જો બનતી મારા તરફથી મદદ કરીશ, તો તમારું શું કહેવું છે?
હવે એ તો કહે છે કે ચૈતરભાઈ મારા ફેમિલી મેમ્બર છે, પણ અમને મનસુખભાઈ પર જરા વિશ્વાસ નથી કે અમને મદદ કરે.
તો આગામી દિવસોની રણનીતિ કેવી રહેશે તમારી?
હવે અમને ન્યાય ના મળે ત્યાં સુધી અમે અમારી લડત ચાલુ રાખીશું. બધા અમારા પાર્ટીના કાર્યકરો બધા સાથે મળીને ચર્ચા કરીશું કઈ રીતનું આગળનો પ્લાન કઈ રીતે કરવાનું છે તે બધું, અને ચૂંટણીના પ્રચાર માટે પણ અમે બધી ચર્ચા કરીશું અને એવી રીતની અમારી તૈયારી રાખીશું.
સરકારને શું કહેવા માંગો છો આ બાબતે તમે? જે સરકારને આ બાબતે તમારે શું કહેવું છે કે ચૈતરભાઈ આજે સરેન્ડર કર્યું છે, સરકાર સામે શું અપેક્ષા શું છે અને શું કહેવું છે?
હવે સરકાર સામે અમે તો એટલું કહેવા માંગીએ છીએ કે હવે સામેથી ચૈતરભાઈ પોતે ત્યાં જઈને હાજર થયા છે, એટલે હવે જે કંઈ છે તે બધું સામે આવી ગયું છે, એટલે હવે અમને ન્યાય મળવો જોઈએ, જલ્દીથી જલ્દી અમને ન્યાય મળવો જોઈએ.
તો એમની જે શકુંતલાબેન અને એમની જામીન માટે તમે પ્રયાસ કરશો?
હા, એના માટે અમે અમારી કાર્યવાહી ચાલુ કરીશું.
બીજું શું કહેવું છે તમારે, જે આજે સમગ્ર ઘટના જે છે, આજે સમર્થકો આવ્યા, બીજી તરફ પોલીસે એમને અરેસ્ટ કર્યા, એમને સરેન્ડર કર્યું, શું કહેશો આ બધાની વચ્ચે?
પોલીસે અરેસ્ટ નથી કર્યા, અમારી બધી પબ્લિક સાથે થઈને પછી ગયા છે પોલીસ સ્ટેશને, એટલે પોલીસે અરેસ્ટ નથી કર્યા, અમે જાતે જઈને હાજર થયા છે.
સર હાજર થાય તો ચૈતરભાઈએ સમર્થન કર્યું, પરંતુ આગામી દિવસોમાં લોકસભાની જે ચૂંટણી છે એને લઈને કેવી તમારી તૈયારી? ખાસ કરીને જે એમની સામે કાયદાકીય પણ લડત લડવાની છે, એક તરફ કેસ ચાલતો હશે ને બીજી તરફ તમારે લોકસભાની ચૂંટણીની તમે વાત કરો તો એ કેવી રીતે?
હવે અમારા પાર્ટીના કાર્યકરો છે એ જે કહેશે એ પ્રમાણે અમે કરીશું અને અમારો પ્રચાર તો ચાલુ રાખીશું અમે.
બીજી ખાસ વર્ષાબેન વાત કરીશું કે એક તરફ જે ચૈતરભાઈના પ્રથમ પત્ની શકુંતલાબેન સહિત બે અન્ય જે લોકો છે એ જેલમાં છે ને ચૈતરભાઈની પણ આજે તેઓ સરેન્ડર કર્યું છે, તો તમે એકલા હાથે કેવી રીતે ઘર ચલવો છો? કારણ કે બાળકો પણ છે અને ઘર કેવી રીતે ચલવો છો ખાસ, ને બાળકો કેટલા છે?
હવે 1 મહિનાને 9 દિવસ થયા શકુંતલાબેન જેલમાં છે અને હું એકલી ઘરે છું, 3 બાળકો છે અહીંયા, એટલે અમને તકલીફ તો પડે છે. બાળકો રોજ આમ સ્કૂલમાં જવાનું અને મમ્મીને શોધે છે, પપ્પાને શોધે છે, એટલે તકલીફ તો છે જ. એટલે બાળકો આટલા નાના છે, હવે મા બાપ વગરના, એટલે થોડું સારું ના કહેવાય.
તમે કેવી રીતે આ હેન્ડલ કરો છો આખું સમગ્ર બાબત? કેટલું અઘરું પડે છે?
હા, તકલીફ તો હવે રહી છે, પણ હવે થોડી થોડી આમ સહન શક્તિ રાખીને રહેવું પડે છે. જામીન ના થાય ત્યાં સુધી અમારે થોડી તકલીફ જ છે, એટલે અમને જલ્દીથી ન્યાય મળે એના માટે અમે આ બધી કાર્યવાહી કરીશું અને અમને જલ્દી ન્યાય મળે એવી જ અમારી ઈચ્છા છે.
તો આ હતા ચૈતરભાઈ વસાવાના પત્ની વર્ષાબેન. તેમણે કહ્યું હતું કે કાયદાકીય લડત તો એક તરફ ચાલુ રહેશે, પરંતુ ભરૂચ લોકસભાની ચૂંટણીની અમે તૈયારી શરૂ કરી દીધી છે ને ચૈતરભાઈ આ વખતે કોઈ પણ સંજોગોમાં ભરૂચ લોકસભાની ચૂંટણી લડવાના છે. સાથે એમને પણ એવું પણ કહ્યું કે તેઓ આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટીમાં કે અન્ય પક્ષમાં જવાના નથી. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.